હવે આમાં ગામજનોની એક લાગણી છે કે તાત્કાલિક એટલે કે ટાઈમ ફ્રેમની અંદર મેં આનું નિરાકરણ આવે પોલીસે એમ કીધું કે દસ દિવસની અંદર ગોચ્યું નેતાનો કુતરો ખોવાઈ ગયો હોતો કેટલા દિવસમાં ગોચ્યો કેબિનેટ મંત્રી કે કોઈ મોટા મોટા નેતાના ઘરે પુત્રો ખોવાઈ જાય તો આખે ગુજરાતની પોલીસ લાગી જાય કે માણા મરી જાય તો દસ દિવસે આરોપી મળશે અગાવા ગામમાંથી કિંમતી ચીજ વસ્તુઓની ચોરી થઈ છે ચોર પકડાયા નથી અનેક ઘટનાઓ આ ગામમાં જ અને આ વિસ્તારમાં બની છે દરેક વખતે પરિણામ કાંઈ આવ્યું નથી તો આજે અત્યારે ક્રૂર ઘટના બની છે એ બાબતે શું પોલીસનું માનવું છે પેલા તો ગોપાલભાઈ ભાઈ અગાઉ વાત થઈ કે અગાઉ જે બનાવ બન્યા છે એ બાબતે શું કાર્યવાહી થઈ કે એમાં કઈ સિંચા નથી કાલે જ વાત થઈ હતી ગામજનો સાથે સીએચસી આપણે વડિયા ખાતે વાત થઈ હતી કે જે ભેંસ ચોરી થઈ હતી એમાં પોલીસ મહેનત કરી આરોપી તો લાવી પણ જીવતા પશુ પણ પાછી લેવી હતી ભેંસો પાછા લેવા હતા આપણે બીજા જિલ્લામાં માંગરોળ થી આરોપી પકડા હતા અને એને આપણે પાછી લાવ્યા હતા અગાઉ જે ત્રીસ વર્ષ પહેલા જે બનાવ મને કાલે બે જણા મને કાલે વાત ત્રીસ વર્ષ પહેલા પણ આ બનાવ બનાવ આવો બનાવ બનેલો છે એમાં પણ આપણે આરોપી આવી પકડાઈ ગયા હતા અને ગુનો ડિટેક્ટ થયો આજની આ ઘટના બાબતે હું પોલીસ આજની આ ઘટના બાબતે જે સત્તર અઢારની રાત્રે જે બનાવ બન્યો છે મોટાભાગે પોલીસના અનુમાન મુકેલો પ્રમાણે જે વહેલી સવારે એફએસએલ અધિકારી અનુમાન પ્રમાણે જે વહેલી સવારે આ જે બનાવ બન્યો છે એ અઢાર તારીખે છ ને બાવીસે રિપોર્ટિંગ થયું છે એ એમના રિલેટિવ જે અહીંયા પાડોશી છે એમને જાણ કરી ફોન ના ઉપાડ્યા દાદા દાદીએ એટલે આ લોકો ત્યાં ગયા અને ત્યાંથી આવી રીતે ઘટના ખબર પડી પોલીસને જાણ થઈ કંટ્રોલ રૂમની જાણ કરી મને કંટ્રોલ રૂમે મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમે ફોન કર્યો અને દસ મિનિટમાં વડીયા પોલીસે નહીં આપી એના પછી અમે એફએસએલ આ ગુનાના કામે આવો ગંભીરમાં ગંભીર ગુનો છે રેરેક રેરમાં અમે એફએસએલ ડોગ કોર્ટ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ બધાને ગુના સ્થળે ઘટના સ્થળે બોલાવ્યા છે એણે એને પોતાના અભિપ્રાય આપ્યા છે જે નમૂનાઓ છે લોહી મળી આવ્યું છે ઘટના સ્થળે છે લીધું છે જે ફિંગર મળી ફિંગર લીધા છે ડોગને સ્મેલ આપીને ડોગ એક કિલોમીટર સુધી ગયો છે બધી આપણે રેકોર્ડ ઉપર અને એક્સ્ટ્રા જે કામગીરી કામગીરી કરવી ફિંગર મેચ થયા ફિંગર આરોપી પકડાય એટલે પછી એના જોડે મેચ કરશું એટલે એવું ના હોય આપણે પોલીસ તરીકે જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામના ફિંગર લઈએ છીએ ઓનલાઈન લઈએ છીએ મશીન ચાલુ ન હોય તો ઓફલાઈન લઈએ છીએ એનો એક સેન્ટ્રલાઇઝ ડેટા બેઝ બને છે ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે મેળવવાની વિષય ઉપર તપાસના આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે કરશો કે જેથી પુરાવો મજબૂત બને આપડે દરેક આરોપીના ફિંગરપ્રિન્ટ લઈએ છે પેલા મશીન ઉપર લઈએ બરાબર તો એ તમે અત્યારે જે ઘટના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ મળ્યા છે એને ડેટાબેઝ જયારે મેચ કરો અને ધારો કે મેચ થઈ ગયા તો આરોપી પકડાઈ ગયો

આખા ગુજરાતના ફિંગરપ્રિન્ટના ડેટા બેઝ જયારે આપણે મેચ કરીએ તો ગમે જિલ્લાનો ચોર હશે એ પકડાઈ જશે જરૂરી નથી ઘરફોડના અમરેલી જિલ્લાના ઘરફોડના લિસ્ટ મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લામાંથી અહીં આવી ગયો હોય અમરેલી નો ઘરફોડ નો ડેટા હશે ગુજરાતનો ડેટા છે તમામ પ્રકાર અને જરૂરી થોડું છે ઘરફોડ કરતો હોય એને જ ઘરફોડ કરે છે હવે સાદી ચોરી વાળા આ વખતે નવો રસ્તો લીધો બને તો આખા ગુજરાતના ડેટાબેઝ સાથે ફિંગરપ્રિન્ટ મેચ કરો

આપણે ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર સીડીઆર ને કોલ છે પ્રેઝન્સ તો મોબાઈલ વાપર્યો હશે મોબાઈલ વગર તો આવવા નહીં એક માણસ ગાડી લઈને આમ રહે એક માણસ એ ચોરી કરે એક માણસ નજર રાખે ત્રણેય વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે મોબાઈલ વપરાવાનો મોબાઈલ વગર કોઈ ક્રાઇમ થઈ શકે એમ છે જ નહીં આજના સંજોગો તો એ તો બહુ સ્વાભાવિક ગુનાઓમાં મોબાઈલ યુઝ થાય તો આ ઘટનામાં મોબાઈલ હશે તો આપણે શું સર્વેલન્સ કર્યું ભાઈ આ આ ટાવરની રેન્જના જેટલા રેગ્યુલર નંબરો છે એ તો છ મહિનાના સરેરાશમાં આવતા હશે સરેરાશ સિવાયના જે નંબર આવ્યા એને એને જોવાના સસ્પિશિયસ તરીકે જોવાના તો હવે એ બધી વસ્તુમાં કેમ કે ગામજનોની શું ફરિયાદ છે કે ક્યારેય કોઈ આરોપી ચોર કઈ પકડાતા નથી અથવા પકડાય તો છૂટી જાય છે એટલે વારંવાર એની હિંમત વધી જાય છે અને પછી ગમે એવો ક્રાઇમ કરી નાખે છે બે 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 મોટા મોટા છે તો પકડાતા નથી ભાગે પકડાય તો એવા બધાના ઢીલા કેસ ને ઢીલા કાગળ ને ઢીલી તપાસના કારણે ફટાફટ છૂટી જાય એટલે ન પકડાય એ ડબલ હિંમતથી ક્રાઈમ કરે છે છૂટી જાય એ એ પણ પાછો ક્રાઈમ કરે છે શું થઈ ગયું મારું તો હવે આમાં વ્યક્તિગત રીતે તમને કઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્ર ના પ્રતિનિધિ છો અમારે સરકારના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવશે તમારાથી કઈ નો જ કાયમ હોય તો અમારે શું કરવાનું જે આપણે તમે વાત કરી ગોપાલભાઈ કે અમુક કેસોમાં આરોપી પકડાતા નથી એવું નથી જો ભેંસ ચોરી છે જે ભેંસ સ્ટોરી થઈ હતી લોકલ પોલીસ જ ડિટેક્ટિવ છે અને એ ટેકનિકલ સોર્સિસ ના લીધે કરી છે ટેકનિકલ જે ઘણી વાત કેવું છે ઓપનમાં આપણે બધી વાતો ન કરી પણ એ ટેકનિકલ સોર્સ ના લીધે લોકલ પોલીસ જ ડિટેક્ટ કરી છે જે તમે ટાવરની જે કઈ વાત કરી છે બરાબર તો આ જે ઘટના બની છે આટલી બધી ક્રૂર ઘટના બની સામાન્ય રીતે ભૂતકાળમાં જેટલી આવી ઘરખોડની ઘટના બની એક રાગેવાન તરીકે ઘણી ઘટનામાં અમે સામેલ થયા છીએ એમાં બધા અનેક વખત ખેડૂતના ઘરમાંથી કપાસ કે મગફળી વેચાણ કરવામાં આવે ને જે રોકડા રૂપિયા ઘરમાં આવે પછી તરત ચોર આવે ક્યારેક બંધક બનાવીને પૈસા લઈ જાય ક્યારેક મારીને પૈસા લઈ જાય ક્યારેક મારી નાખીને પૈસા લઈ જાય એવું કાઠિયાવાડના અનેક જિલ્લામાં બને છે એ બધાની પાછળ ઘણી બધી વખત છે એ ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દૂષણો એની પાછળ જવાબદાર હોય છે આજે માણસો હોય છે આની અંદર એ આવી પ્રવૃત્તિ આરે હોય એટલે એની હિંમત વધી જતી હોય છે કે ભાઈ હું ગમે એવું કરીશ મારે સાહેબ આ સેટિંગ છે એટલે મને છોડાઈ લેશે એવો એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકો છાવરતા હોય છે અને આ કઈ આજે તમને કહેવાનો પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલે હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવા વાળા હોય એને પાછલા બાવે બેકઅપ હોતું જ હોય છે તમે સજ્જન માણસ હશો વ્યક્તિગત રીતે પણ નથી હોતું એવું ના તો કોઈ પાડી જ નહીં શકે આખા ગામમાંથી તો દરેક વખતે ઘટનાની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત પૂરતી નથી એંગલે જોવો પડશે ને કે આ ચોર ની આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે કોને સપોર્ટ આપ્યો પોલીસ તંત્ર માં જ કોને સપોર્ટ આપ્યો જ્ઞાતિના લેવલ પર કોણ હતા એની પાછળ ભાઈ આ રમેશભાઈ પકડાઈ ગયા એનાથી તપાસ પૂરી નથતા હતી રમેશભાઈની હિંમત કેવી રીતે થઈ ગઈ કોઈનો ખૂન કરવાની કેવી રીતે આ અવડી મોટી સરકાર આટલું પોલીસ તંત્ર હોવા છતાં જો કોઈ ખૂન કરીને વહી જાય તો એની પાછળ શું છે કોઈ ડિસ્ટાફ છે એલસીબીવાળા છે પોલિટિકલ માણસો છે કોઈ નેતા છે બધી તપાસ થાવી થવી એ તો ક્યારે થતી નથી કે અવડા મોટા ગુંડાઓની પાછળ કોણ છે કેમ એની હિંમત એવી થઈ ગઈ ગોપાલભાઈ કેવું છે ઘણી વાર સામાન્ય સુખાકારી ત્યારે સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સ કે પોલીસ પ્રેઝન્સની વાત આવે તો અમારા ગામમાં અહીંયા આપણે વિદ્યા પીપળિયા ગામમાં જીઆરડી રાત્રે રાખીએ છીએ અંદર બરાબર નાઇટમાં જીઆરડી હોય છે એના સિવાય પોલીસ પ્રેઝન્સ હોય છે અમારી વિલેજ વિઝિટ હોય ત્યારે અમે સૂચના આપીએ છીએ કે જે પરપ્રાંતિય ઘણી આવતા હોય છે પરપ્રાંતિય મજૂર હોય છે બરાબર એ અહીંયા રહેતા હોય છે ખેડૂતોને વારંવાર સૂચના આપી છે કે ભાઈ તમે એના આધાર કાર્ડ એનો ડેટા તમારી પાસે રાખો અને પંચાયતને જમા કરાવો પંચાયતને ઘણીવાર સરપંચને અમે કીધું છે અને આ બાબતે સરપંચને લેખિતમાં મેં છે ઘણી વાર તમે આ ડેટા મેક્સિમમ જેટલો થાય એટલો અહીંયા જમા કરાવો ખાણી અત્યારે આવો અભરથી જ બનાવ બને તો એમાં અમને ઉપયોગી થઈ જગ્યા સર અહીંયા ખૂંજિયા પીપળ જિલ્લા ગોપાલ

આરોપીની તપાસ હાલતે તમે જે કંઈ કામ કરો છો એમાં એક એંગલ છે કે ભાઈ મારો કોઈ વ્યક્તિ હોય એવું એવું ગામ લોકોનું કહેવાનું છે કાજના મજૂરો હોય છે બીજા રાજ્યના બીજાના બીજા રાજ્યના અહીંયા વધારે હોય છે બીજા જિલ્લાના વધારે છે બીજા રાજ્ય તો એ બધા લોકો જે છે એમાંથી મોટા ભાગના લોકોમાંથી દારૂ પીવાની કેવવાનું રોજ રાતે પી જવાવાળા અસર નહીં હોય તો તો દારૂ બેફામ મળતો હશે માનો બે હોટલી પી જાય પછી ગમે એનું ફોન કરી નાખે હા જુલો જાલ આટલી બધી ક્રાઇમ એક નથી સિકવન્સ ઓફ ઇવેન્ટ છે એક ઘટના નથી દર વખતે આપણે પરપ્રાંતિ પરપ્રાંતિ કરીને છટકી જવાનું બે પકડીને ખોટા પડાવી તપાસ પૂરી કરી દેવાની પછી નવી ઘટના થાય ત્યાં સુધી રાહ જોવાની તો આનો કાયમી ઉકેલ શું ગામડામાં મારે જીવવાનું કેમ ગામડામાં રોજગારીની વ્યવસ્થા ન હોતી શહેરમાં કમાવા ગયા મા-બાપને આ રેઠા મૂખ્યા તો આવીને મારી નાખ્યા કોકે તો આમાં અમારે હવે શું કરવાનું શું ગામ જનાય શું આશ્વાસન છે શું આશ્વાસન છે આમાં અમારે શું કરવાનું હવે આખા કાઠિયાવાડમાં અનેક ગઢા મા-બાપ ગામડામાં એકલું જીવન જીવે ખેતીવાડી સંભાળે સેવા પૂજા પાઠ કરે અને શાંતિથી જીવે એને મારી નાખે અને આવું છાસ વારે બને કયા ગામમાં બન્યું ક્રાક પાસે હવે આ ગામમાં સલામતી શું સલામતી શું આ તો થોડાક દિવસ બધું લોકો માં આક્રોશ છે એટલે તમે આવશો ગાડીઓ ફેરવશો ને ઓલા ખેતરે જાશો ને ઓલા ખેતરે જાશો અને બધું બધું કરશો રીલું બને એવો કાર્યક્રમ પણ પછી શું

કે એક હવે આમાં લાગણી છે તાત્કાલિક એટલે કે ટાઈમ ફ્રેમ ની અંદર આનું નિરાકરણ આવે પોલીસે એમ કીધું દસ દિવસ ની અંદર ગોત્યું નેતાનો કુતરો ખોવાઈ ગયો હોત તો કેટલા દિવસમાં ગોચ્યો હોય કેબિનેટ મંત્રી કલાક માં મળશે તો તમે ગામને આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે નહીતર પછી અમારે આગેવાની લેવી પડશે કે ભાઈ હવે તમારે અમને ન્યાય જ નથી આપતો આરોપીઓ મારી મારી ભાગી જાય ખૂન થઈ જાય છે પોલીસ આશ્વાસન આપવા કરે છે દારૂડિયાઓ બે ફામ બનીને ફરે જો કયા દારૂડિયા બે પોટલી વધારે મારી જાય તો ગમે એનું ખૂન કરી નાખે છે તો શું કરવાનું આમાં ગામ લોકોને કાલે એ વાત આપણે મોટાભાગના થઈ ગઈ હતી એ બાબતે અને અમે કીધું હતું મેલી તકે આરોપી પડશે એવું નહીં દસ દિવસમાં કદાચ બે દિવસમાં આરોપી પકડાય તો ટેકનિકલ ડેટાને અમે જે મહેનત કરીએ છીએ એના દરે બે દિવસમાં કે ત્રણ દિવસમાં કે ચાર દિવસમાં એ પકડાય પણ અમે ટાઈમ લિમિટ એવું કીધું દસ દિવસમાં મોટા ભાગે અમે જે રીતે તપાસ કરીએ છીએ એવું લાગે છે તો અમે પકડી જઈશું

મારું કહેવાનું છે કે વિજિટેશન નો ગુનો જાહેર થયો એટલે ગાડી ભાગવી જોઈએ વિઝિટેશન ગુનો છે ડબલ મર્ડર એટલે છે વિઝિટેશન છે આવી આવી જોઈએ તમે તમે ગયા એ બરાબર છે ઓકે તમારી ડ્યુટી સારી છે હાલો વિઝિટેશન નું શું થયું બધું બધું થઈ જાય બિસરા પોટલા બધું વિખાઈ જાય પછી એસપી આવીને ખાલી ગામ લોકોને લાગે કે આવી ગયા એવું થોડું હોય તો એનો તમે

કેસ ની કઈક તપાસ ખુલે કે ભાઈ કોણ છે શું છે એની પાછળ કેવા કેવા પ્રકારના ક્રાઇમ થઈ ગયો એક છે ખૂન થઈ ગયું એ એક વિષય ખૂન કરનાર માણસે ખૂન કરતા પેલા કોને મળ્યો દારૂ પીધો નેતા ને મળ્યો બીજા કોઈ ટપોરીને મળ્યો કોઈ એને ચડાવ્યો પોલીસ માંથી સપોર્ટ હતો એની તપાસ થવી જોઈએ બધાનું શું માનવું છે ખાલી ખૂન થઈ ગયું એમ નહીં એને એટલી બધી હિંમત ક્યાંથી આવી આપડી તો કોઈને કાપલી મારવાની હિંમત નથી થતી ફૂલ ની હિંમત આવી તો પોખતો છે ને એની પાછળ તો એની તપાસ કાવી જોઈએ એટલે આપડે મંગળવાર બુધવાર સુધી આશા રાખીએ છીએ